ન્યૂઝ સ્વાગત છે વડોદરા જિલ્લાના ડીસર તાલુકાના ફાર્મ હાઉસમાં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવવામાં આવ્યું હતું જે પર સ્ટેટ મોનિટરિંગ સેલેન્ડ વડોદરા જિલ્લાના ડીસર તાલુકાના ફાર્મ હાઉસ માં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું હતું જે પર સ્ટેટ મોનિટરિંગ સેલે તાજેતરમાં દરોડો પાડ્યો દરમિયાન મોબાઈલ ફોન ચાર્જર કવર સહિત કુલ સોળ લાખ રૂપિયાનો મુદ્દામાં જપ્ત કરવામાં આવ્યો આ સાથે મહેસાણા દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી જે આ ગેરકાયદે પ્રવૃત્તિમાં સંકળાયેલ હતા આ કોલ સેન્ટરના મુખ્ય સૂત્રધાર મહેસાણાના શૈલેષ ઉલ્ફે એસ કે ઠાકોર અને અનિલ ઠાકોર હાલ ફરાર છે ફાર્મ હાઉસના માલિક જીતેન્દ્રસિંહ પરમાર ટીમ હેન્ડલર હશમુખ ઠાકોરોને કોલ ઓપરેટર પ્રકાશ ઠાકોરને પણ ધરપકડ કરવામાં આવી છે આ ઘટના સ્થાનિક પોલીસની નજરમાંથી દૂર રહી હતી જે સ્થાનિક સુરક્ષા વ્યવસ્થાપનમાં ખામી દર્શાવે છે આ ગેરકાયદે કોલ સેન્ટર ડેસર પોલીસ સ્ટેશનની નજીક હોવા છતાં સ્થાનિક પોલીસને તેની માહિતી નહોતી આથી સ્ટેટ મોનિટરિંગ સેલે સ્વતંત્ર તપાસ કરીને આ કાર્યવાહી કરી હતી આ ઘટના સ્થાનિક પોલીસની કાર્યક્ષમતા અને જાગૃતિ અંગે પ્રશ્નો ઉભા કરે છે આ દરોડા પછી સ્થાનિક સમાજમાં ચકચાર મચી ગઈ છે સ્થાનિક લોકોને વેપારીઓમાં સુરક્ષા અંગે ચિંતાઓ વધી ગઈ છે આ ઘટના સ્થાનિક પોલીસને તેમની જવાબદારીઓ પ્રત્યે વધુ જાગૃત થવા અને આવા ગેરકાયદે પ્રવૃત્તિઓને રોકવા માટે પ્રેરિત કરે છે